Audio Jungle.
વિજાપુર લોકસભા ભાજપના ઉમેદવાર ડૉક્ટર સીજે ચાવડાનું નિવેદન સામે આવ્યું છે.
બાવીસમી જાન્યુઆરીના રોજ ભારતમાં અયોધ્યામાં રામ મંદિરની પ્રતિષ્ઠા મહોત્સવ થયો, રામજીની પધરામણી થઈ. સમગ્ર દેશ રામમય અને શાંતિમય બનીને ભારતના વિકાસમાં લાગ્યો. એના ત્રણ દિવસ પહેલાં ઓગણીસમી જાન્યુઆરીના રોજ ગુજરાત વિધાનસભામાંથી કોંગ્રેસના ધારાસભ્ય પદેથી અને કોંગ્રેસ પાર્ટીમાંથી મેં રાજીનામું આપ્યું અને બારમી ફેબ્રુઆરીના રોજ વિજાપુર ખાતે હજારોની જનમેદની સાથે હજારો કાર્યકરોની હાજરીમાં અને ભારતીય જનતા પક્ષના પ્રમુખ માન્ય પાટીલ સાહેબની હાજરીમાં ભારતીય જનતા પક્ષમાં જોડાયો. અને ભારતીય જનતા પક્ષમાં જોડાઈને જેમ દૂધમાં સાકર ભળે એ રીતે અમારા કાર્યકરો સાથે ભળી જઈને ભારતીય જનતા પક્ષની વિચારધારા પ્રમાણે કામગીરી શરૂ કરી. વિજાપુર તાલુકાના ગામે ગામથી, ગલીએ ગલીએથી, શેરીએ શેરીએથી મારા આ પગલાંને આવકાર મળ્યો. એક પણ જગ્યાએથી વિરોધ ન થયો અને ભારતીય જનતા પક્ષમાં જે લોકો કામ કરતા હતા એ લોકોએ પણ મને દિલથી સ્વીકાર્યો અને બધા જ ભેગા થઈને ભારતીય જનતા પક્ષના લોકસભાના ઉમેદવાર અને વિધાનસભાના જે કોઈ ઉમેદવાર આવે એને જીતાડવાની તૈયારીમાં લાગી ગયા હતા. જિલ્લા પંચાયતની સીટ વાઇઝ અને વિજાપુર સિટીમાં દરેક જગ્યાએ જઈને કોંગ્રેસમાંથી ભારતીય જનતા પક્ષમાં જોડાયેલા તમામ કાર્યકરો અને ભારતીય જનતા પક્ષના કાર્યકરો એ બંને સાથે એકબીજાની સાથે સમજાવટથી મળીને મિટિંગો કરીને, બેઠક કરીને એકી સાથે કામે લાગી ગયા હતા. અને ભારતીય જનતા પક્ષે હાઈકમાન્ડે આજે મારા પર વિશ્વાસ મૂકીને વિજાપુરમાંથી ધારાસભ્ય પદ માટે ફરીથી મેન્ડેટ આપ્યો છે. એટલા માટે ગુજરાત હાઈકમાન્ડ, ભારતીય જનતા પક્ષના પ્રમુખ પાટીલ સાહેબ, મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને ભારતીય જનતા પક્ષનું નેશનલ હાઈકમાન્ડ પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી અને અમિતભાઈ શાહનો હૃદયપૂર્વક આભાર માનું છું. અને મારા પર જે વિશ્વાસ મૂક્યો છે એ વિશ્વાસ બિલકુલ સંપૂર્ણ હું પણ સામે પ્રતિજ્ઞા સાથે કહું છું કે વિજાપુરની બેઠક ભારે લીડથી જીતીને બતાવશું અને લોકસભાના ઉમેદવારને મને જ જેટલી લીડ મળે એટલી જ લીડ સાથે વિજાપુરમાંથી લીડ અપાવીને ભારે બહુમતીથી ભારતીય જનતા પક્ષના લોકસભાના ઉમેદવારને પણ જીતાડીશું.